ગુજરાત તરફ આવી રહી છે નવી એક સિસ્ટમ. ગુજરાતના અનેક જિલ્લાઓમાં અત્યારે ઘોર અંધકારની વચ્ચે વીજળીના ચમકારા થતા જોવા મળ્યા છે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ગાજવીજ સાથે બારે મેઘખાંગા થયા હોય તેવા ભારે વરસાદ પડવાનું મોટું અનુમાન અને ગુજરાતમાં મેઘતાંડવ થવાનું મોટું પૂર્વાનુમાન. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદનું સંકટ ટોળાઈ રહી હોવાની પણ નવી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે બંગાળની ખાડીના દરિયામાં એક નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે ભારેથી લઈને અતિ ભયંકર જોર દર્શાવતી જોવા મળી રહી છે અને ગુજરાતની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર આજથી લઈને આવનારા ચાર દિવસની અંદર ગુજરાતમાં સતત વાતાવરણની અંદર મોટા પલટાવો આવવાની સાથે વરાપ નીકળેલો માહોલ જોવા મળવાનો છે. આમ ગુજરાતની અંદર ઠેર ઠેર જિલ્લાઓમાં આજથી લઈને આવનારા ચાર દિવસમાં અનેક જિલ્લાઓની અંદર મોટું પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે. સિસ્ટમ અત્યારે ભુવનેશ્વરના વિસ્તારોમાંથી પોતાનો ઘેરાવો મજબૂત બનાવીને ગુજરાત સુધી થોડી થોડી અસરો અત્યારે દર્શાવતો આ સિસ્ટમનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. સિસ્ટમના ઘેરાવાની સાથે અત્યારે ગુજરાત ઉપર કાળા વાદળોની તીવ્ર અસરો અત્યારે વધતી જોવા મળી રહી છે અને ગુજરાતની અંદર પુષ્કળ ગરમી અને બફારાનું પ્રમાણ પણ અત્યારે વધી રહેલું જોવા મળ્યું છે, જેને જોતા ભારતીય હવામાન વિભાગની નવી તાજી અને નવી નક્કોર આગાહી પ્રમાણે આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ભારે કડાકા ભડાકા ઠેર ઠેર જિલ્લાઓમાં આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં જોવા મળવાના છે. કડાકા ભડાકાની સાથે ગુજરાતની અંદર હવે મેઘરાજા ગુસ્સે થયા હોય, ગુજરાતમાં મેઘતાંડવ વરસાવતા હોય તેમ ગુજરાતની અંદર આજથી લઈને આવનારા ચાર દિવસની અંદર ગુજરાતમાં ભારે વરસાદ પડવાને લઈને મોટી ચેતવણી પણ જાહેર કરી દેવામાં આવી રહી છે. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર ભુવનેશ્વરના વિસ્તારોમાં ત્રાટકેલી નવી સિસ્ટમના પગલે ગુજરાત ઉપરથી પણ ભેજયુક્ત પવનો બંગાળની ખાડી તરફ પોતાના સિસ્ટમના સંક્રમણના કારણે ભારે દબાણ અત્યારે દર્શાવતી આ વિસ્તારોમાં જોવા મળી રહી છે અને સિસ્ટમનું ભારે જોર વધવાના કારણે ગુજરાતથી લઈને અત્યારે બંગાળની ખાડીના વિસ્તારો અને ઉત્તર ભારતના વિસ્તારો સુધી એક મજબૂત ઘેરાવો, એક સિસ્ટમનો સ્ટ્રફ, એક શિયર લાઇન અત્યારે આ વિસ્તારોની અંદર લંબાયેલી જોવા મળી રહી છે અને શિયર લાઇન મજબૂત હોવાના કારણે ફક્ત ગુજરાતમાં નહીં પરંતુ નવી દિલ્હી, ધાનબડ, અલાહાબાદ, નાગપુર, ગ્વાલિયર, જોધપુર, ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, નાગપુર, મુંબઈ, બેંગલુરુના વિસ્તારોની અંદર, આમ ભારતના અનેક રાજ્યોમાં આજથી લઈને આવનારા ચાર દિવસની અંદર અરબ સાગરના તોફાની પવનોની સાથે ગુજરાતની અંદર ચાર દિવસ સતત જોર વધતું જોવા મળવાનું છે અને જોર વધવાની સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે વીજળીના ચમકારા રાત્રિ દરમિયાન ગુજરાતમાં ગાજવીજ કરતા જોવા મળવાના છે. ગાજવીજની સાથે ગુજરાતમાં આભ ફાટતું હોય તેમ રાત્રિ દરમિયાન કાળા વાદળોની વચ્ચે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમની તીવ્ર અસરો આજથી વધતી જોવા મળવાની છે અને સિસ્ટમના કારણે ગુજરાતની સાથે સાથે અત્યારે અરબ સાગરના દરિયાની અંદર પણ નવી હલચલ સક્રિય બનેલી જોવા મળી રહી છે. આમ ગુજરાત ઉપર સિસ્ટમના ઘેરાવાની અસરો ધીમી ગતિથી વધીને પુષ્કળ દબાણ દર્શાવતી જોવા મળવાની છે અને સિસ્ટમના દબાણના કારણે અરબ સાગરના પવનો ગુજરાતના દરિયાકાંઠાઈ વિસ્તારોમાં ભારે જોર દર્શાવતા જોવા મળી શકે છે. મહુવાની સાથે અલંગ ઉનાના વિસ્તારોની અંદર, ગીર સોમનાથના પંથકોની અંદર, સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોમાં, તો દક્ષિણ ગુજરાતની અંદર આમોદ, ભરૂચ, સુરતના જિલ્લાની અંદર, નવસારીના જિલ્લામાં, વલસાડના વિસ્તારોની અંદર પણ અત્યારે દરિયાકાંઠાની અંદર તોફાની પવનો ગુજરાત ઉપર ફૂંકાઈને ભયંકર તાંડવ દર્શાવતા જોવા મળી રહ્યા છે. અને આજની રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતથી લઈને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના છેવાડાના વિસ્તારોની અંદર પણ આજે કડાકા ભડાકા રાત્રિ દરમિયાન જોર દર્શાવતા ગુજરાતમાં જોવા મળશે. ગુજરાતના ઠેર ઠેર ગામડા અને શહેરોની અંદર આકાશમાંથી વીજળી ભયંકર જોર દર્શાવીને ગુજરાતમાં ત્રાહિમામ દર્શાવતી હોય તેમ અનેક જિલ્લાઓમાં આજની રાત્રિ દરમિયાન ભારે જોર ગુજરાતના વિવિધ વિસ્તારોમાં સિસ્ટમ દર્શાવતી જોવા મળી રહી શકે છે. અને સિસ્ટમનું જોર વધવાના કારણે ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન બારેય મેઘ ખાંગા થયા હોય તેમ અનેક જિલ્લાઓમાં વરસાદ વરસતો જોવા મળવાનો છે. અને નવી આગાહી પ્રમાણે હવે ગુજરાતની અંદર ધીમી ગતિએ ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં વરસાદ જોવા મળશે, પરંતુ સાર્વત્રિક વરસાદની આગાહી ગુજરાત માટે હવે નકારવામાં આવી છે. એટલે કે અમુક જિલ્લાઓમાં ગુજરાતમાં ગાજવીજ અને પવનોની તીવ્રતા સાથે અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળશે, પરંતુ અમુક જિલ્લાઓની અંદર નહિવત પ્રમાણની અંદર વરસાદ પડતો જોવા મળવાનો છે. અને આજથી લઈને ગુજરાત રાજ્યની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ભારે દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે, જેમાં દાહોદના જિલ્લાની અંદર, મહીસાગર લુણાવાડાના વિસ્તારની અંદર, છોટા ઉદેપુરના વિસ્તારોની અંદર, ગોધરાના વિસ્તાર, બોડેલીના વિસ્તારોમાં આજથી અતિ ભયંકર જોર વધતું મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી શકે છે. અહેમદાબાદનો વિસ્તાર, નડિયાદ, વડોદરાના જિલ્લાની અંદર, આણંદના જિલ્લાની અંદર, ખંભાત, ધોળકાને અનેક પંથકોની અંદર, મધ્ય ગુજરાતની અંદર ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોમાં પણ આજની રાત્રિ સાબિત થશે ખતરા સ્વરૂપ. અને આજની રાત્રિ દરમિયાન મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન રીતસરની વીજળીના ચમકારા વધીને ભારે જોર ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન તીવ્ર અસરો દર્શાવતા જોવા મળવાના છે. દક્ષિણ ગુજરાતની અંદર વલસાડનો જિલ્લો, સુરત, તાપી, નવસારી, ડાંગ, ભરૂચ અને નર્મદાના જિલ્લાની અંદર પણ રાત્રિ દરમિયાન હળવાથી લઈને ધીમા વરસાદ વરસવાનું પૂર્વાનુમાન દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જાહેર કરવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર પણ અત્યારે સિસ્ટમનો ઘેરાવો ધીમી ગતિથી અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે, જેને જોતા ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન મહેસાણાના જિલ્લાની અંદર, ગાંધીનગર, બનાસકાંઠા અને અરવલ્લીના જિલ્લાની અંદર રાત્રિ દરમિયાન અતિ ભયંકર અસરો ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વધતી જોવા મળશે. પરંતુ બનાસકાંઠાના જિલ્લાની અંદર અને પાટણના જિલ્લામાં ધીમી ધારે હળવા વરસાદનું પૂર્વાનુમાન ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. આ સિઝનનો સૌથી વધારે કચ્છના વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને આજની રાત્રિ દરમિયાન પવનોની તીવ્રતા અને ગાજવીજ સાથે હળવા વરસાદ પડવાનું મોટું પૂર્વાનુમાન કચ્છ માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. જોકે સૌરાષ્ટ્રના વિસ્તારોની માહિતી મેળવવામાં આવે તો સૌરાષ્ટ્રના દરિયા કિનારાની અંદર પણ અત્યારે હવે તોફાની પવનો ગુજરાતમાં ફૂંકાઈને ભારે અસરો દર્શાવતા જોવા મળ્યા છે, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, બોટાદ અને રાજકોટના જિલ્લાની અંદર, આમ સૌરાષ્ટ્રની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર આજથી લઈને આવનારા ચાર દિવસ ગુજરાત માટે ભારે સાબિત થશે. ઠેર ઠેર જિલ્લાઓમાં ગાજવીજ, પવનોની તીવ્રતા અને કડાકા ભડાકા સાથે આજથી લઈને આવનારા ચાર દિવસની અંદર હળવાથી મધ્યમ અને ભારે પવનોની તીવ્રતા સાથે જળબંબાકાર વરસાદનું મોટું એલર્ટ ગુજરાતમાં દર્શાવવામાં આવી રહ્યું છે.